પાંચસો વર્ષ બાદ રામલલ્લા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે હવે ભક્તો રામનવમીના દિવસે વધુ એક અદ્ભુત ઘટનાના સાક્ષી બનશે. અહીં સૂર્યવંશી ભગવાન રામના લલાટ પર સ્વયં સૂર્યદેવ તિલક કરશે. તેના માટે વૈજ્ઞાનિકોએ એક ખાસ યંત્ર તૈયાર કર્યું છે. આ યંત્રને મંદિરના ત્રીજા માળ પર મૂકવામાં આવ્યું છે. રામ જન્મોત્સવના દિવસે બાર વાગે સૂર્યની કિરણો રામલલ્લાનું સૂર્ય તિલક કરશે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવ વધી રહ્યો છે. મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે ઈરાન બે દિવસમાં ઇઝરાયલ પર હુમલો કરી શકે છે. આ દરમિયાન ઈરાનની સેનાએ ઓમાનની ખાડીમાંથી હોર્મુઝ પાસ થઈને ભારત આવી રહેલા એક માલવાહક જહાજને કબજે કરી લીધું છે. ન્યૂઝ એજન્સીના જણાવ્યા અનુસાર જહાજમાં સત્તર ભારતીય નાગરિકો પણ હાજર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના સાત બગીચામાં ગાર્ડન વિભાગ દ્વારા વોટર બોડી તૈયાર કરવામાં આવ્યા છે. બગીચામાં વોટર બોડીને કારણે મુલાકાતીઓને ઠંડક મળશે, ઉપરાંત લોકો વધુ સમય બેસી શકશે. પક્ષીઓને પણ પીવાનું પાણી સરળતાથી મળી રહેશે. આગામી સમયમાં વધુ ચુમ્માળીસ બગીચામાં વોટર બોડી બનાવવામાં આવશે. અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં એક એપાર્ટમેન્ટમાં રમતી બાળકી પર કાર ચાલકે ટાયર ફેરવી દેતા તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. સમગ્ર બનાવના ચોંકાવનારા સીસીટીવી સામે આવ્યા બાદ પોલીસે આ સંદર્ભે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. હાલ આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. બીજી તરફ આ સીસીટીવી કંપારી છોડાવી દે એવા છે, જેમાં માસૂમ બાળકી રમતી રમતી કાર પાસે પહોંચે છે અને તેના ઉપર ટાયર ફરી વળ્યું. ત્યારબાદ એક મહિલા તેને કાર નીચેથી બહાર કાઢે છે, જે દ્રશ્ય ભલભલાને હચમચાવી દે તેવા છે. સોનગઢના ખેરવાડ રેન્જ વિસ્તારમાં જંગલમાં ગત થોડા દિવસ પહેલા એક દીપડો મૃત અવસ્થામાં મળી આવ્યો હતો. આ અંગે વન વિભાગે બાતમીના આધારે તપાસ કરતા વન્ય પ્રાણીઓના શિકાર સાથે સંકળાયેલા છ શિકારીઓ વન વિભાગે ઝડપી લીધા હતા અને તેમના કબજામાંથી વન્ય પ્રાણીના કપાયેલા અંગો મળી આવ્યા હતા. પકડાયેલા શિકારીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા.
વ્યારામાં રહેતા પક્ષી પ્રેમી વ્યારામાં અને તેની આસપાસના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી જુદા જુદા પક્ષીઓની ફોટોગ્રાફી કરે છે. દરમિયાન તેમને એક વૃક્ષ પર એક અલગ પ્રકારનું બુલબુલ જોવા મળ્યું હતું. સામાન્ય રીતે બુલબુલનો રંગ ઘેરો બ્રાઉન હોય છે, પરંતુ કુદરતી રંગની ઉણપ ધરાવતી આ બુલબુલનો રંગ સફેદ હતો અને જેનું નામ લ્યુસિસ્ટિક રેડ વેન્ટેડ બુલબુલ છે. જવલ્લે જ જોવા મળતી આ સફેદ બુલબુલ તાપી જિલ્લામાં પ્રથમ વખત જોવા મળી છે. સોનગઢ તાલુકાના સિંગલ ખાંચ ગામ અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા એકાદ માસથી ગ્રામ્ય વિસ્તારોમાં દીપડો દેખાતો હોય લોકોમાં અને ખેડૂતોમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું. આ દીપડો પાલતુ પશુઓનો શિકાર કરી ગયો હતો. આ દીપડાને કારણે રાત્રિના સમયે ખેડૂતો ખેતરમાં પાણી વાળવા માટે જઈ શકતા ન હતા અને આ બાબતે વન વિભાગને જાણ કરી હતી, જેથી વન વિભાગે દીપડાના અવરજવરના સ્થળે જંગલમાં મારણ સાથેનું પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. તાપી એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડ તાપી પોલીસ સ્ટાફના જવાનો આજરોજ નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમયે ખાનગી રાહે બાતમી મળી હતી કે નિઝર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો વોન્ટેડ આરોપી મહારાષ્ટ્રના વિક્કી ઉર્ફે રવિન્દ્ર શિંદેને અક્કલકુવા ખાતેથી ઝડપી પાડ્યો હતો, તેમજ વધુ કાર્યવાહી માટે નિઝર પોલીસ સ્ટેશનના સોંપવામાં આવ્યો હતો. વ્યારાના સિંગી ખાતે રહેતા નિતુલભાઈ ગામિતના ઘરમાંથી અજાણ્યા તસ્કર મંદિરવાળા રૂમમાં મૂકેલ શોકેસમાંથી સોનાની ચેન પેન્ડલ સાથેની એક નંગ અને સોનાની બુટ્ટી એક નંગ જોડી મળી કુલ રૂપિયા એકત્રીસ હજાર પાંચસોની ચોરી કર્યાની ફરિયાદ વ્યારા પોલીસ મથકે નોંધાઈ હતી. જે આધારે વ્યારા પોલીસ સ્ટાફના માણસોએ તપાસ હાથ ધરી નિતુલભાઈના ઘરે અગાઉ દરવાજાનું કામ કરવા આવેલ કારીગરો ઉપર શંકા જતા પૂછપરછ કરતા આરોપી મેહુલભાઈ ચૌધરીએ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. તેમજ પોલીસે આરોપી પાસેથી ચોરી કરેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી સંદર્ભે તાપી જિલ્લાના સ્વીપ નોડલ અધિકારી ધારા પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લાની સ્વીપ ટીમ દ્વારા તાપી જિલ્લાના જુદા જુદા ગામોની મુલાકાત લઈને નાગરિકોને મતદાનનું મહત્વ સમજાવી જાગૃત કરવામાં આવી રહ્યા છે. તેમજ લો વોટર ટર્નઆઉટ એરિયાની મુલાકાત લઈ મતદાન વધારવાના પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. એકસો એકોતેર વ્યારા વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ કાનપુરા ગામ ખાતે સ્થાનિક બજારમાં મતદાન અંગે જાગૃતિ માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા.